પાર તાપી રિવર લિંકના વિરોધમાં ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ધરમપુર ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં જોડાવા માટે જઈ રહેલા ડાંગના આદિવાસી સમાજના લોકોને ડાંગ પોલીસે રોકી રાખ્યા હતા. સાથે જ લોકોની ગાડીઓમાંથી ચાવી લઈ લેવામાં આવી. આ સમયે પોલીસ અને સ્થાનિક લોકોની વચ્ચે ઘર્ષણ પણ થયું. આ સંદર્ભે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વઘઈ સર્કલ ખાતેથી પોલીસ વિરુદ્ધ આક્રોશ રેલી નીકળી. વરસતા વરસાદમાં 1000થી વધુ લોકો રેલીમાં જોડાયા. વઘઈ મામલતદારને આવેદનપત્ર આપીને જવાબદાર પોલીસ અધિકારીની સામે પગલાં લેવા જણાવ્યું.
હટાવો સંઘર્ષ સમિતિની રેલી હતી. એ રેલી દરમિયાન અહીંના આદિવાસી સમાજના આગેવાન, અહીંના ડેમ હટાવો સંઘર્ષ સમિતિના આગેવાનને અહીંની બહેનો સાથે ઘર્ષણ કરવામાં આવ્યો હતો, દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો. એવા પીઆઈના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. જે આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા કોઈ પણ અધિકારી હોય, એ પીઆઈ હોય કે સરકારી કર્મચારીના અધિકારી હોય ને આદિવાસી સમાજના લોકોનું માન સન્માન ન જાળવતા હોય, એવા લોકો, એવા અધિકારીઓ, એવા પોલીસે અમારા વિસ્તારમાં કામ ન કરવું જોઈએ. એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે.